વલસાડ તડકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્તોની ભીડ જામી. વલસાડ તડકેશ્વર મહાદેવ વલસાડ નગરનું પ્રખ્યાત મંદિર છે. તડકેશ્વર મહાદેવ મંદિર સૂતેલી શિવલિંગ માટે પ્રખ્યાત છે. આ મંદિરની ખાસિયત એ છે કે મંદિર ઉપર કોઈ છત નથી, તેમજ સૂર્યના કિરણો શિવલિંગ ઉપર પડે છે, જેના કારણે સૂર્યના કિરણો સતત શિવલિંગને સ્પર્શ કરતા જ હોવાથી તે તડકેશ્વર મહાદેવ મંદિર તરીકે પ્રસિદ્ધ છે. શ્રાવણ માસના પહેલા સોમવારે વલસાડના તડકેશ્વર મહાદેવના મંદિરે ભક્તોની દર્શન કરવા માટે ભીડ ઉમટી પડી હતી અને વલસાડના કોસંબા રામજી મંદિર તથા ગુંદલાવથી કાવડ યાત્રા નીકળીને વિવિધ વિસ્તારોમાં ફરીને તડકેશ્વર મહાદેવના મંદિરે પહોંચી હતી.